વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 2 દિવસ વાતાવરણમાં પલટો આવી શકે છે અને હળવા વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. ઉત્તર ભારત તરફ જે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની સીધી જ અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે. બીજું છે, ગુજરાતમાં હજી શિયાળાની ઠંડી પણ બરોબર જામી નથી ત્યાં વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 2 દિવસ વાતાવરણમાં પલટો આવી શકે છે અને હળવા વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. ત્યારે ખાસ કરીને કેવી રીતે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે એની વાત કરીએ તો આમ તો મુખ્ય પ્રમાણે જે પ્રમાણે હવામાન વિભાગે વિશ્લેષણ કર્યું છે, ત્રણ કારણો છે. એક છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એટલે કે ઉત્તર ભારત તરફ જે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની સીધી જ અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે. બીજું છે ભેજનું પ્રમાણ. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એમ બંને દિશામાંથી જે ભેજયુક્ત પવનો રાજ્ય તરફ આવી રહ્યા છે તેના કારણે પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને ત્રીજું છે સાયક્લોનિક સર્ક્યુલેશન, કે જેમાં વાતાવરણમાં ઉપરના સ્તરે જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને નીચા દબાણની જે રેખા સર્જાઈ છે તેનાથી જે વાદળોની ઘનતા છે તે વધી રહી છે અને આના પરિણામે માવઠાની સ્થિતિ અત્યારે પેદા થઈ રહી છે. આ પ્રમાણે જોઈએ તો જે પ્રમાણે વાદળછાયું વાતાવરણ થયું છે, એટલે કે ઠંડીમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો નોંધાયો છે. આંકડાઓ જોઈએ આપણે તો ગત રાત્રિમાં અમદાવાદમાં 14.8 ડિગ્રીનું તાપમાન જોવા મળ્યું છે, જે સામાન્ય કરતાં 2.6 ડિગ્રી વધી ગયું છે. આ ઉપરાંત નલિયામાં 12.6, અમરેલીમાં 13.2, ગાંધીનગરમાં 14, રાજકોટમાં 14.2, વડોદરામાં 15, ભાવનગરમાં 15.6 અને સુરત અને ભુજમાં 15.7 ડિગ્રી જે તાપમાન છે તે લઘુત્તમ નોંધાયું છે. સૌથી ચિંતાનો વિષય એ છે કે અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે ઘઉં અને જીરુનો પાક છે. તો જો આ 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડે છે તો ખેડૂતો ખૂબ જ ચિંતામાં મુકાઈ શકે છે, કેમ કે જીરું, રાયડો, ઘઉં જેવા જે પાકો છે એમાં જો વરસાદ પડે તો નુકસાનીનો વેઠવાનો વારો છે તે આવી શકે છે. પરંતુ હાલ તો 2 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા વાતાવરણમાં પલટાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નમસ્કાર.